આપણા મોંની દુર્ગંધ આપણને તો નથી આવતી, પરંતુ બીજાને જરૂર આવે છે. ગ્રુપમાં જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે આપણા મોંમાંથી દુર્ગંધ આવતી હોય ત્યારે ઘણા લોકો એ સમય દરમિયાન આપણને મોઢે નહીં કહે, પરંતુ આપણા ગયા બાદ પાછળથી જરૂર વાત કરતા હશે કે મોઢામાંથી કેટલી દુર્ગંધ આવે છે. ખૂબ નજીકનું મિત્ર હશે અથવા તો તમારું ફેમિલી મેમ્બર હશે, એ જ તમને કહેશે કે ભાઈ, તારા મોઢામાંથી ખૂબ ખરાબ દુર્ગંધ આવે છે. આપણે પણ જાણીએ છીએ કે આપણા મોઢામાંથી દુર્ગંધ આવતી હોય છે. ઘણા ઉપચાર કરીએ છીએ, પરંતુ કયા કારણથી આવે છે, કેવા પ્રકારના ઉપચાર કરવા, આવી બધી મૂંઝવણોના કારણે વર્તમાન સમયમાં આડઅસર કરનારા માઉથ ફ્રેશનર આપણે વાપરીએ છીએ, ગુટખાઓ ખાવા લાગીએ છીએ. ઘણા લોકો તો એટલા માટે જ પાન અને ગુટખા ખાય છે કે મોંની દુર્ગંધ આવે નહીં. તો મોંની દુર્ગંધના કારણો શું છે, કેવા પ્રકારના ઉપચાર એમાં કરી શકાય, એ કયા કારણોથી મોંની દુર્ગંધ સર્જાય છે, તેની વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. મોંમાંથી આવતી દુર્ગંધને આધુનિક ભાષામાં બેડ ટીથ અને મેડિકલ ટર્મમાં તેને હેલોટોસિસ પણ કહેવામાં આવે છે. પ્રથમ તો આપણે એ જાણીએ કે મોઢામાંથી દુર્ગંધ આવે છે કયા કારણથી. આપણે જ્યારે પણ ભોજન લઈએ છીએ ને એ ભોજનનો બહુ ઓછો અલ્પ ભાગ દાંતની અંદર, દાઢની અંદર, પેઢાની અંદર ફસાઈ જાય છે. અમુક પ્રકારના બેક્ટેરિયાની ત્યાં ઉત્પત્તિ થાય છે અને એ બેક્ટેરિયા આ સડી ગયેલા ભોજનને સ્ટાર્ચ અને સુગરની અંદર કન્વર્ટ કરે છે અને આ પ્રોસેસની અંદર બેક્ટેરિયા અમુક પ્રકારના ગેસ રિલીઝ કરે છે અને એના કારણે મોઢામાંથી દુર્ગંધ આવે છે. અમુક એવા ભોજન છે જેમ કે કાંદા આપણે ખાતા હોય, લસણ આપણે ખાતા હોય, આ તમામ વસ્તુ ભોજનમાં લીધા પછી અમુક પ્રકારની કાળજી ન રાખીએ એના કારણે આ બધી વસ્તુઓ મોઢામાંથી દુર્ગંધ પેદા કરતી હોય છે, એ પણ એક કારણ છે. ત્રીજું મહત્વનું કારણ છે કબજિયાત. આપણા ગુજરાતીમાં કહેવાય છે કે કબજિયાત એ બધા રોગોનું મૂળ છે અને લાંબા સમય સુધી જે કોઈ વ્યક્તિ કબજિયાતની સમસ્યાથી પીડાતું હોય એના કારણે એની અસર સીધી એની શ્વાસ ઉપર અને એની સીધી અસર મોંમાંથી દુર્ગંધ આવવાની સમસ્યા સુધી લઈ જતી હોય છે. તો કબજિયાત પણ મોંમાંથી આવતી દુર્ગંધનું એક પ્રમુખ કારણ હોઈ શકે છે. સવારના સમયમાં મોંમાંથી દુર્ગંધ આવી એ સ્વાભાવિક છે. તેની પાછળનું એક કારણ એ છે કે જ્યારે આપણે રાત્રે સૂઈ જઈએ છીએ એ સમય દરમિયાન આપણા મોઢાની અંદર સલાઈવા બનવાની જે પ્રક્રિયા છે એ સ્લો ડાઉન થઈ જાય છે, ધીમી થઈ જાય છે. તેના કારણે સલાઈવાનું સિક્રેશન ઓછું બને છે. આપણી મોઢાની જે કંઈ સલાઈવા બને છે તે બેક્ટેરિયાને મારી નાખે છે, પરંતુ રાત્રિના સમયમાં સલાઈવાનું સિક્રેશન ઓછું થાય છે, તેના કારણે મોઢું બિલકુલ ડ્રાય થઈ જાય છે અને એના કારણે પેલા બેક્ટેરિયા વધારે બને છે અને એના કારણે સવારના સમયમાં મોઢામાંથી દુર્ગંધ આવી એ કોઈ સમસ્યા નથી, એ બિલકુલ નોર્મલ વાત છે. અને એના કારણે જ આપણે નિયમિત રૂપે સવારમાં ઉઠીને બ્રશ કરવાની પ્રક્રિયા કરીએ છીએ. તો સવારના સમયમાં મોંમાંથી દુર્ગંધ આવે એ બિલકુલ નોર્મલ છે, એ કોઈ સમસ્યા નથી. પાંચમું મહત્વનું કારણ છે ડ્રાય માઉથ. વર્તમાન સમયમાં શારીરિક શ્રમ ધીરે ધીરે આપણા જીવનમાંથી દૂર થતો જાય છે અને માનસિક શ્રમ આપણા જીવનમાં વધતો જાય છે.
ઘણા લોકો છે જે ઓફિસમાં બેઠા રહેતા હોય, એસી ઓફિસમાં બેઠા રહેતા હોય, ખૂબ માનસિક શ્રમ કરતા હોય, આવા બધા લોકોને અંદર એક સમસ્યા કોમન જોવા મળે છે કે એ લોકો પોતાના શરીરની અંદર તરસનો જે વેગ છે એને સંતોષતા નથી. એટલે તરસ લાગે છે, પરંતુ એટલા બધા માનસિક શ્રમમાં એ લોકો ડૂબેલા છે કે પાણી પીવાનું પણ ભૂલી જાય છે અને એના કારણે મોઢાની અંદર ડ્રાયનેસ વધે છે અને મોઢાની અંદર ડ્રાયનેસ વધવાના કારણે બેક્ટેરિયાની ઉત્પત્તિ વધારે થાય છે અને એના કારણે પણ મોંમાંથી દુર્ગંધ આવવાની સમસ્યા સર્જાય છે. અંગ્રેજો જતા રહ્યા, પરંતુ ચાનું દૂષણ આપણા જીવનમાં એ મૂકતા ગયા. ચા અને કોફી ખૂબ વિપુલ પ્રમાણમાં પીવામાં આવે તો ઇન્ટરનલ ડ્રાયનેસ ખૂબ વધારે છે અને એની અસર આપણા માઉથ પર પણ થાય છે અને એના કારણે મોઢામાંથી દુર્ગંધ આવવા જેવી સમસ્યાઓ સર્જાય છે. જે કોઈ લોકોને લાંબા સમય સુધી શરદી રહેતી હોય, કફ રહેતી હોય, એલર્જી રહેતી હોય, એના કારણે પણ મોંમાંથી ઘણી ઘણી વખતે દુર્ગંધ આવવાની સમસ્યાઓ સર્જાય છે. તો આવા ઘણા બધા કારણો જે છે કે જેના કારણે મોઢામાંથી દુર્ગંધ આવવાના પ્રશ્નો ઊભા થતા હોય છે. સમસ્યાઓ તો આપણે જાણી લીધી, પરંતુ હવે નિદાન શું કરવું તેની પણ વિસ્તારથી ચર્ચા કરીએ. જે લોકોને મોંમાંથી દુર્ગંધ આવતી હોય અથવા તો જે લોકો ઈચ્છતા હોય કે આપણા મોઢામાંથી ક્યારે પણ દુર્ગંધ આવે નહીં, તો આવી નાની નાની આદતોનું પાલન જરૂર કરીએ. પ્રથમ આદત એ છે કે જ્યારે પણ આપણે ભોજન લઈએ, ભોજન લીધા બાદ કોગળા કરવાનું અચૂક રાખીએ. અને આ આદત આપણા વડવાઓ, આપણા ઋષિ મુનિઓ, આપણા દાદા નાનીઓ પોતાના જીવનમાં જરૂર પાલન કરતા હતા. પરંતુ વર્તમાન સમયની અંદર હવે શું થયું છે, આપણે સળી આવી ગઈ છે. એક કહેવત આપણા ગુજરાતમાં પ્રચલિત હતી કે ગાંડા માણસને ફળી નહીં અને દાંતને ક્યારેય હળી નહીં. એટલે કે દાંત ખોતરવાની જે કે આદત છે એ બિલકુલ સારી નથી. હોટલોમાં જઈએ છીએ ત્યારે આપણે આખો મહિનો ચાલે તેટલી સળીઓ મફતમાં મળતી હોય એટલે લઈ આવીએ છીએ, પરંતુ આ આદત સારી નથી. તેના સ્થાને શું કરવાનું છે? સિમ્પલ પાણી લો અને એ પાણીથી દાંત સાફ કરવાની આદત પાડો. ભોજન લીધા બાદ આ આદત પાડશો તો મોંમાંથી આવતી દુર્ગંધની સમસ્યાથી આપણે બચી શકીશું. કબજિયાતની સમસ્યાથી જરૂર બચો અને એ સમસ્યા ત્યારે જ દૂર થઈ શકે જ્યારે તમારી જઠરાગ્નિ સારી રીતે પ્રજ્વલિત હોય. એવા બધા ઉપચાર કરો કે તમારું લીધેલું ભોજન સારી રીતે પાચન થઈ શકે. કબજિયાતની સમસ્યાઓ હોય તો કબજિયાતનો આપણે ભૂતકાળમાં ઘણા વિડીયો આપણે મૂક્યા છે તે જોવો. કબજિયાતની સમસ્યા લાંબા સમય સુધી રહેશે તો અમારા મોઢામાંથી દુર્ગંધ આવવાની સમસ્યા 100% સર્જાશે. રાત્રે સૂતી વખતે મીઠાના પાણીના કોગળા અચૂક કરવા જોઈએ. આપણે બધાને ખબર છે કે જ્યાં કંઈ પણ મીઠું હોય ત્યાં ક્યારે પણ જીવાણુ, બેક્ટેરિયા, વાયરસ થઈ શકે જ નહીં. પહેલાના સમયમાં જ્યારે મીઠાઈ બનાવતા ત્યારે મીઠાઈથી બચાવવા માટે કોઈ ચોક પાવડર કે કોઈ પણ પ્રકારની જંતુનાશક દવાઓ ન હતી, તો એ મીઠાઈને સાચવવા માટે આપણા વડવાઓ શું કરતા હતા? સિમ્પલ મીઠાનું પાણી આસપાસ રેડી દેતા હતા અથવા તો મીઠાની એને બોર્ડર બાંધી આપતા હતા. જ્યાં કંઈ પણ મીઠું હશે ત્યાં બેક્ટેરિયલ ગ્રોથ ક્યારે થઈ શકશે નહીં. તો આપણે સવારે ભોજન લીધું છે, બપોરે ભોજન લીધું છે, સાંજે ભોજન લીધું છે અને એનો થોડો અમથો ભાગ દાંતની અંદર ફસાઈ ગયો છે અને એના કારણે આપણે કારણો જોયા કે બેક્ટેરિયલ ગ્રોથ થશે, એ બેક્ટેરિયા અમુક પ્રકારની ગેસ રિલીઝ કરશે અને એના કારણે મોંમાંથી દુર્ગંધ આવશે. આવું સર્જાય જ નહીં તેના માટે એક આદત પાડો, રાત્રે સૂતી વખતે મીઠાના પાણીના કોગળા કરવાના છે. બસ આમાં સાવધાની એ રાખવાની છે કે મીઠું દાંત ઉપર ઘસવા કરતા મીઠાને પાણીમાં પલાળીને તે પાણીથી કોગળા કરવામાં આવે તો વધારે ફાયદો થતો હોય છે, કારણ કે મીઠું જે છે એ થોડું ખરબચડું હોય છે. દાંતની જે ઉપર લેયર છે એ લાંબા સમય સુધી જો ઘસવામાં આવે તો એ દૂર થઈ જતી હોય છે. તેના કરતાં બેટર છે કે થોડું પાણી લેવું, તેમાં મીઠું નાખીને એને ઓગાળી દેવું અને એ પાણી દાંત ઉપર ઘસવામાં આવે, તેના કુલ્લા કરવામાં આવે, કોગળા કરવામાં આવે અને નિયમિત રાતે જો આદત પાડવામાં આવે તો બેક્ટેરિયલ ગ્રોથ થશે નહીં અને એના કારણે મોંમાંથી ક્યારેય દુર્ગંધ આવશે નહીં. આપણે નિયમિત સવારે બ્રશ કર્યા પછી, દાંતણ કર્યા પછી એક પરંપરા આપણા જીવનમાં અચૂક હતી, હવે ધીરે ધીરે એ પરંપરા બિલકુલ લુપ્ત થઈ ગઈ છે, એટલે ઊન ઉતારવાની પરંપરા. આપણે કારણો જોઈ ગયા કે શરદી, ઉધરસ, કફની સમસ્યાઓ વારે વારે થતી હોય અથવા તો લાંબા સમય સુધી એ લોકો જે લોકોને સતાવતી હોય તો મોંમાંથી દુર્ગંધ આવવાના પ્રશ્નો 100% સર્જાશે. પરંતુ ક્યારેય શરદી થાય જ નહીં, કફ થાય જ નહીં, ઇન્ટરનલ જે કંઈ કફ મ્યુકસ ગળાની અંદર જમા થયો છે એ હરરોજ જેટલો બન્યો છે તેટલો નીકળી જાય એટલા માટે આપણા વડીલોએ, આપણા ઋષિ મુનિઓએ એક આદત આપણને આપી હતી, એટલે ઊન ઉતારવાની પરંપરા. પરંતુ હવે આપણે બહુ હાઇજેનિક થયા છે, બહુ સુધરેલા થયા છે. સવારમાં સવારમાં ઊન ઉતારવાનું, આ આ કરવાનું, આવું બધું આપણને ગિલ્ટી ફીલ થાય છે. એના કારણે આવી શ્રેષ્ઠ પરંપરાઓ આપણે વિસરી ગયા છે. પરંતુ એનું મુખ્ય કારણ એ હતું કે આપણને ભગવાને જે બે સિક્યુરિટી ગાર્ડ આપ્યા છે એ એટલે કાકડા. આ કાકડા શું કરે છે? આપણે જે કંઈ ભોજન લઈએ છીએ એનો જે કંઈ કાચો કફ બન્યો છે એ સંગ્રહીને રાખે છે. પરંતુ હરરોજ જ્યારે આપણે ઊન ઉતારીએ છીએ ત્યારે એણે સંગ્રહેલો કફ ડેઇલી નીકળી જાય છે અને એના કારણે આપણને શરદી, ઉધરસ, કફની સમસ્યાઓ થતી જ નથી અને એના કારણે મોંમાંથી દુર્ગંધ આવવા જેવી સમસ્યાઓ પણ સર્જાતી નથી. તો ઊન ઉતારવાની જે પરંપરા છે એનું પાલન જરૂર કરવું છે. આપણે દાંત સાફ કરવા માટે પહેલા દાંતણ વાપરતા હતા, પરંતુ વર્તમાન સમયમાં વિવિધ પ્રકારના ટૂથ પાવડર આવી ગયા, ટૂથ પેસ્ટ આવી ગઈ. જે કોઈ દાંત સાફ કરવા માટેની પદાર્થ આપણે વાપરીએ છીએ, પેસ્ટ આપણે વાપરીએ છીએ, પાવડર આપણે વાપરીએ છીએ, એ ક્યારે પણ મધુર એટલે ગળ્યા હોવા જ જોઈએ નહીં. તમે જે કંઈ પેસ્ટ વાપરો છો, જે કંઈ પાવડર વાપરો છો, બધાનો ટેસ્ટ જોજો, ગળ્યો છે. દાંતમાં જે કંઈ બેક્ટેરિયા ફસાય છે, દાંતને સાફ કરવા છે ત્યારે એવા પદાર્થ વાપરવા જોઈએ, એ કડવા હોવા જોઈએ યા તો તુરા હોવા જોઈએ. એટલે આપણે જે કંઈ દાંતણોનું વર્ણન આપણા શાસ્ત્રોકારે કર્યું છે, 12 કે 14 પ્રકારના દાંતણોનું વર્ણન આપણા શાસ્ત્રોમાં છે, તો તમામનો જે સ્વાદ જે છે તુરો છે. તો દાંત સાફ કરવા માટે એવી કોઈ પણ વસ્તુ વાપરો જે નેચરલી હોય અને કષાય ગુણવાળી હોય, તુરી હોય. તો આવી બધા નાના નાના ઉપાયો આપણે કરીશું તો દાંતોમાંથી, મોઢામાંથી દુર્ગંધ આવવાની જે સમસ્યાઓ છે એનાથી આપણે જરૂર બચી શકીશું. સૌથી ખાસ મહત્વનું નિવેદન, કે મોંમાંથી દુર્ગંધ આવી એ જીવનશૈલી સંબંધિત સમસ્યાઓમાંની એક સમસ્યાઓ છે અને આ સમસ્યાઓ ખૂબ વિપુલ પ્રમાણમાં સર્જાયેલી છે. ત્યારે આજના યુવાનો, મોડર્ન આધુનિક જીવન પદ્ધતિમાં માનનારા લોકો વિવિધ પ્રકારના માઉથ ફ્રેશનર લઈ આવ્યા છે. મોંમાંથી દુર્ગંધ ના આવે એના માટે ઘણા યુવાનો એવી ગુટકાનું સેવન કરે છે કે જેમાંથી વિવિધ પ્રકારની એલચી હોય, કેસર હોય, સોપારી હોય, કાથો હોય, અને એના કારણે એ લોકો શું કરે છે કે લાંબો સમય સુધી મોઢામાં રાખ્યા કરે અને જેના કારણે મોંમાંથી દુર્ગંધ ના આવે. પરંતુ આની સમસ્યાઓ એ સર્જાય છે કે જ્યારે તમે આવી કોઈ વસ્તુનું સેવન કરો છો, સલાઈવાનું સિક્રેશન વધારે થાય છે, સલાઈવા વધારે બને છે અને આપણે એને થૂકી થૂકીને કાઢ્યા કરીએ છીએ. દુનિયાની અંદર સૌથી સારી એન્ટીબાયોટિક આપણને જો ઈશ્વરે આપેલી હોય તો આપણી સલાઈવા છે. માત્ર મોંની દુર્ગંધથી બચવા માટે આવા તમે માઉથ ફ્રેશનર વાપરશો, આવા બધા વિવિધ પ્રકારના ઉપચાર કરશો તો ભવિષ્યની અંદર મહાભયાનક બીમારી 100% સર્જાઈ શકે. આવું ના થાય એટલા માટે મોંની દુર્ગંધ દૂર કરવા માટે જે કંઈ આધુનિક આપણે દવાઓ વાપરીએ છીએ, જે કંઈ ગુટખા વગેરે આપણે વાપરીએ છીએ, જે કંઈ પાન મસાલાની એડની ભ્રામક પ્રચારોમાં આપણે ફસાઈને એનું સેવન કરીએ છીએ, એનું સેવન ક્યારેય પણ ન કરવું જોઈએ. જણાવેલા જે કંઈ નિર્દોષ ઉપચાર છે, પ્રાકૃતિક ઉપચાર છે કે જેને કોઈ આડઅસર નથી, એનું પાલન કરીએ. જે કંઈ કારણોની આપણે વાત કરીએ છીએ તેનું નિરાકરણ કરીએ તો આવી જે નાની નાની સમસ્યાઓ છે તેમાંથી આપણે 100% બહાર આવી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.